વાગરા તાલુકામાં સાયકા ઇન્ડસ્ટ્રીયલ ઇસ્ટેટમાં નવનિર્મિત ફેક્ટરીઓના કારણે વરસાદી પાણીના નિકાલની સમસ્યા ઉત્પન્ન થતાં ભેરસમ ગામની સીમમાં આવેલ અંદાજિત બસો એકરથી વધુ જમીનના પાક નેસ્તનાબૂદ થતાં ખેડૂતો ચિંતાતુર બન્યા છે. માત્ર ભેરસમ નહીં, આસપાસના દરેક ગામોના તળાવોમાં ફેરવાઈ ગયા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. સાયકાથી ભેરસમ જતા માર્ગ પરથી ઘૂંટણસમા પાણી વહી રહ્યું છે, તો કેટલાક ખેતરો અને GIDC ના કેટલાક ખુલ્લા પ્લોટોમાં ભરાયેલ પાણીમાં લોકો મચ્છીમારી પણ કરી રહ્યા હતા. મેઘરાજાના આકરા મિજાજે ચોમેર જળબંબાકારની સ્થિતિનું સર્જન કર્યું છે. વાગરા તાલુકાના એક બાદ એક ત્રણ ઔદ્યોગિક વસાહતોની સ્થાપના કરવામાં આવી છે. નાના મોટા રોકડ ઉદ્યોગો અને વસાહતોમાં સ્થાપાયા છે. જોકે આ વિકાસથી સ્થાનિકો માટે રોજગારીના અવસરો પણ ઊભા થયા છે, પરંતુ સાથે જ બીજી તરફ આ જ ઔદ્યોગિક વસાહતોમાં બિનઆયોજિત કંપનીઓના નિર્માણથી ખેડૂતોની રોજીરોટીનો ગંભીર પ્રશ્ન ઊભો થયો છે. ગતરોજ અણધાર્યા વરસાદના પ્રવાહથી વાગરા પંથકની સાથે વિલાયત અને સાયકા GIDC ની આસપાસના ખેતરોમાં પણ પાણીના સમંદર સર્જાયા હતા, જેમાં કેટલાક લોકો ઘરમાં જ પુરાઈ રહેવા સાથે અનેક પરિવાર ઘર છોડવા મજબૂર બન્યા હોવાની નોબત આવી હતી. વાગરા તાલુકામાં કાર્યરત સાયકા ઔદ્યોગિક વસાહતોની મધ્યમાં આવેલ ભેરસમ ગામ તેમજ નર્મદા વસાહતમાં રહેતા ખેડૂતો તેમજ ગ્રામજનો ભારે પરેશાનીમાં મુકાયા છે. ભેરસમ ગામની સીમમાં બસો એકરથી વધુ જમીન ધરાવતા આ સ્થાનિકોના ખેતરોમાં ઊભા પાક પર વરસાદી પાણી ફરી વળ્યા છે. એક તરફ કુદરતે સર્જેલ તારાજી છે તો બીજી તરફ માનવ સર્જિત આફત, બંને સાથે સ્થાનિક ખેડૂતો તેમજ ગ્રામજનો લાચાર બન્યા છે. વર્ષોથી ભેરસમની સીમમાંથી વરસાદી પાણીના નિકાલ માટે મસમોટી વરસાદી કાંસ સાયકા ગામની સીમ વિસ્તારમાંથી નીકળતી હતી, પરંતુ વિકાસના નામે આ જગ્યાએ GIDC નું નિર્માણ કરવામાં આવ્યું હતું અને પ્લોટોની ફાળવણી ઉદ્યોગકારોને કરવામાં આવી હતી. આ પ્લોટો ઉપર ઉદ્યોગકારો દ્વારા કંપનીઓ તેમજ ફેક્ટરીઓનું નિર્માણ કરવામાં આવ્યું, જેથી આ વરસાદી કાંસનું પુરાણ થઈ જતા પાણીના નિકાલની ગંભીર સમસ્યા ઉદ્ભવી છે. વરસાદી કાંસના માર્ગને માટીથી પુરાણ કરી ઉદ્યોગો સ્થાપિત કરી દેવાયા છે. જ્યાં પાણીના નિકાલ માટે આંતર કેનાલ બનાવવાની તાતી જરૂરિયાત હતી, ત્યાં કંપની ધારકોએ એન્ટ્રી ગેટ અને માર્ગ બનાવવા માટી પુરાણ કરી વરસાદી પાણીના નિકાલને અટકાવી દીધું છે. તદુપરાંત કેટલાક બેફામ ઉદ્યોગકારોએ વરસાદી પાણીના ઓટમાં કેમિકલ છોડ્યું હોવાથી કેમિકલયુક્ત પાણીના પણ તળાવો નજરે પડી રહ્યા છે, જેના કારણે આજરોજ ભેરસમ ગામના ખેડૂતોએ એકત્ર થઈ જીઆઈડીસી તેમજ કંપની ધારકો વિરુદ્ધ અવાજ ઉઠાવીને પોતાને થયેલ ખેત નુકસાનીના વળતરની માંગણી સાથે આ સમસ્યાનું કાયમી નિકાલ કરવામાં આવે તેવી માંગણી કરી હતી. અસરગ્રસ્ત ખેડૂતોએ મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે અમારો મહામૂલી પાક નેસ્તનાબૂદ થયો છે, જેનો જવાબદાર નજીકમાં આવેલ ત્રણ કંપનીઓને ઠેરવી હતી. ખેડૂતોની માંગ છે કે કુદરતી આપત્તિથી થયેલ નુકસાનીનું વળતર સરકાર તો આપશે જ, પરંતુ સાથે જ આ માનવસર્જિત આફત હોવાનું રટણ કરી જવાબદાર કંપનીઓ પાસેથી પણ વળતરની આશા વ્યક્ત કરી હતી. વધુમાં ખેડૂતોએ વાગરા મત વિસ્તારના ધારાસભ્ય અરુણસિંહ રાણાને પણ સમસ્યા અંગે ટેલિફોનિક જાણ કરી મદદની ગુહાર લગાવી હતી. ધારાસભ્યએ સમસ્યાનું નિરાકરણ લાવી આપવાનું આશ્વાસન આપતા ખેડૂતોએ હાલ તો રાહત અનુભવી હતી.
સ્ટાર્ટ.
મારું નામ વેનુભાઈ છે, ભેરસમ વસાહત, વાગરા તાલુકા, ભરૂચ જિલ્લો. અમે અસરગ્રસ્ત તરીકે ડેમની વજહ છે અમે ગવર્મેન્ટ અહીંયા જમીન આપેલી છે અમારે, તે અમારે પંચાવન ખાતેદાર છે આ લોકો. તો બધા ખેડૂતે અમારે અઢીસો વીઘા જમીન પૂરેપૂરે કંપનીને વજહ છે અમારી ભરાઈ ગઈ સાહેબ. કપાસ, તુવેર, કોઈ પણ પાક અમારું બચ્યો નથી. અત્યારે અમે ગરીબ માણસ જીવનમાં આમ કઈ રીતે જીવે છે? ગવર્મેન્ટ ત્યાં તકલીફ હતી, પછી અહીંયા ઉઠાઈને એમ કે અમે GIDC હેરાન કરતી હતી. અમે શું ખાશું અત્યાર સુધી? હું જીવન જીવન જીવશે સાહેબ? અમારે વરસાદમાં અત્યારે આ પાણી કારણ છે, વરસાદમાં સાત મકાનોમાં પાણી ઘૂસી ગયું સાહેબ. બે દિવસ થઈ ગયો પાણી બંધ છે, તો અત્યારે એક ફૂટ પાણી ખહી નથી સાહેબ. આ કેનાલનું પાણી કેટલું બધું દેખાય સાહેબ. અત્યાર સુધી અમારા ઘરમાં ચાલુ થઈ ગયું, તો અત્યારે એ નિકાલ કરવાનો તમારે તત્કાલ કરવું છે સાહેબ.
અત્યારે ખેતીમાં શું નુકસાન છે?
અત્યારે ખેતીમાં સાહેબ આ તુવેર, કપાસ, મગ બધું બગડી ગયું છે.
તો તમારી શું માંગ છે?
અમારી માંગણી સાહેબ, આમાં જે કંપની એ નુકસાન કરી દીધી, એ વળતર આમાં પાકતું હતું, પેટ પોષણ કરતા હતા આમાં, એ અમારે મળવું જોઈએ.
સ્ટાર્ટ.
મારું નામ જન્મેશભાઈ કનુભાઈ પટેલ, રહેવાસી ગામ ભેરસમ, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ. સાહેબ, અહીંયા આગળ આ ગામનું પાણીનો નિકાલ અહીંયા આગળ હતો અને જીઆઈડીસીના પ્લોટ પડવાથી કંપની અહીં આગળ અમારા જે પાણીનો નિકાલ હતો ત્યાં આગળ કંપનીને પુરાણ કરીને અમારો પાણીનો જે નિકાલ હતો તે બંધ કરી દીધો છે અને અમારું ગામનું પાણી બધું અટકી ગયેલું છે. તેમાં નર્મદા વસાહતના ખેડૂતો પણ છે અને ભેરસમ ગામને આખી સીમ છે, બરાબર? એ પાછળ પાણી જણાય જ છે. બધા ખેડૂતોએ અહીંયા આગળ કપાસ કરેલો, એ બધો પાક નિષ્ફળ થયો છે, ડુબાણમાં છે. અને તુવેર છે, બધું જ વાવેલું, મતલબ કે એ બધું નિષ્ફળ છે, બરાબર? અને આ અહીંયા આગળ મામલતદાર સાહેબ આવી ગયા અને અહીંયા આગળ અમને કંપનીને ધાર પર ખોદવાનું કીધું, એ કામ પતાવ્યું છે, પણ તો પણ આનો હલ નથી થવાનો, કારણ કે મેઇન રોડ પર જે નારું છે તે એક જ ભૂંગળું છે અંદર. હવે એ તોડવાની વાત અમે કરેલી છે, પણ તે એમને એવું કીધું છે કે જીઆઈડીસીમાં તમે જાણ કરો, બરાબર? એટલે અમે જે અમારું કામ અહીંયા આગળ કરાયું કરવાનું હતું તે કરાવી દીધું છે, પણ તો એ પ્રશ્ન તો એ જ રહેવાનો છે. અને આનો નિરાકરણ નહીં આવે તો આ પાણી છેક શિયાળા સુધી સુકાવાનું નથી અને ખેડૂતોથી કશું થવાનું નથી, બરાબર?
ઓકે, તમારી સમસ્યાનું સમાધાન નહીં થાય તો આગળની તમારી રણનીતિ શું રહેશે?
હા, આગળની રણનીતિ એવી રહેશે અમારી કે અમે બધે જ જાણ કરીશું, ઉપલા અધિકારીઓ સુધી જઈશું અને જીઆઈડીસીમાં પણ જઈશું.
કે અત્યારે આ જે સમસ્યા છે.
અને અનુ અનુવર્તન અમે વળતરની વાત કરેલી છે, તો મામલતદાર સાહેબે એવું કીધું છે કે નુકસાનીનું જે એ છે તે સર્વે કરવા આપણે ગ્રામ સેવક આવવાના છે, પણ ગ્રામ સેવકને અમે રજૂઆત કરી છે તો ગ્રામ સેવક એવું કહે છે કે અમને ગવર્મેન્ટ તરફથી જે નુકસાનીનું સર્વે કરવાનું કીધું છે તે જ થશે, અમારે એની જોડે કોઈ લેવા દેવા નથી, અમારું નુકસાન કંપની તરફથી થયું છે, બરાબર. આ કંપનીએ પાણી રોક્યું છે અમારું, એમને નિકાલ કર્યા વગર, એટલે આ બધું પાણી ભરાયું છે પાછળ.
કેટલી ખેતીની જમીન કેટલી છે?
લગભગ હજાર બારસો વીંગા જમીન હશે અહીંયા આગળ.
કે આજે જે કંપનીને તમે દોષિત ઠેરાવો છો એનું નામ ખબર છે તમને, કઈ કંપની છે?
ના, નામ ખબર નથી, હજુ બોર્ડ એ લોકોએ લગાવ્યા નથી સાહેબ.
કેટલા સમયથી આ સમસ્યા છે?
અમે બે વર્ષથી, પાછલા બે વર્ષથી ચાલીએ છીએ
આ વર્ષ વધારે.
અને જૂનામાં જૂના ગહેરા માણસને પણ કોઈ બી માણસને લાવશો, આ જે સરકારી નહેર બનાવે છે ને તે લોકોએ જગ્યા અહીંયા આગળ છોડેલી છે, નારું મૂકેલું છે અહીંયા આગળ, અહીંયા જ.
કે આ બાબતે તમે તમારા મત વિસ્તારના ધારાસભ્ય કે સંસદ સભ્યને રજૂઆત કરેલી છે?
ના, આપણે અહીં કોઠિયાવાળા જીતુભાઈને જાણ કરી છે અમે, પણ જીતુભાઈનો પણ એવો જવાબ આવેલો છે કે એમની આપણે આ કંપનીઓનું પાણી ખરું ને ગંદુ, એમના હોત એની એરિયામાં ફરી વળેલું છે, એટલે એ મામલામાં ચાલે છે. એટલે આજે જ અમે ફોન કર્યો હતો એમને પણ.
ઓકે.